સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક પાડોશી હેવાન બન્યો છે. બાળકોના ઝઘડામાં એ શખ્સે મહિલાને બેરહેમીથી મારીને વાળ પકડી ઢસડી હતી, જેનો વીડિયો વાયરલ થતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. બાળકો વચ્ચે થયેલ સામાન્ય બોલાચાલી બાદ ઉશ્કેરાઈ જતા બળદેવ જીવરાજ ખત્રાણી નામના વ્યક્તિએ પાડોશમાં જ રહેતા મહિલાને બેરહેમીથી માર માર્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે અને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મૂળ ઝઘડાનું કારણ તો નાનું હતું. વિસ્તારમાં રમતા બાળકો વચ્ચે સામાન્ય જ બોલાચાલી થઈ હતી, જેમાં રસીલાબેન મકવાણા નામની મહિલાને બળદેવની પત્ની મયુરી ખત્રાણી ઠપકો આપવા આવી હતી કે તમારા બાળકે મારા બાળક જોડે ઝઘડો કર્યો છે. પરંતુ મામલો એટલામાં શાંત ન થતાં મયુરીના પતિ બળદેવ ખત્રાણી ત્યાં આવી ચડ્યા અને મહિલા ઉપર તૂટી પડ્યા. પોતાનો કાબુ ગુમાવી મહિલાને ખરાબ રીતે વાળ ખેંચીને માર માર્યો હતો. મહિલાના હાથ ખેંચ્યા, વાળ ખેંચ્યા અને ઘરમાં ઘૂસી ઢોર માર માર્યો હતો. આ મામલે પીડિત રસીલાબેને જણાવ્યું હતું કે આ વ્યક્તિ મારો પાડોશી છે. આ લોકો વિશે મને વધારે ખબર નથી. મારી સાત વર્ષની દીકરીને આરોપીના પુત્રએ માર માર્યો હતો, જેથી મારા મોટા દીકરાએ તેને માર માર્યો હતો. આ વાતની જાણ આરોપીના માતાએ આરોપીને ફોન થકી કરી હતી, જેથી આરોપી કોઈપણ વાતચીત કર્યા વગર સીધો જ મારા ઘરે આવીને મને માર મારવા લાગ્યો હતો. આ અંગે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં રસીલાબેન મકવાણાએ લેખિત ફરિયાદ નોંધાવી છે. પોલીસે બળદેવ ખત્રાણી અને તેની પત્ની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.